અમે અહીંયા કેટલા ટાઈમથી બરાડા પાડીએ છીએ કે ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવાની જરૂર છે, અને અરવિંદ કેજરીવાલ હેક્ટરે પચાસ હજાર રૂપિયાની વાત કરે તો પચાસ હજાર રૂપિયામાં ખેડૂતને કશું વરે એમ નથી.
હમ
તો અરવિંદ કેજરીવાલે આવી વાત ન કરાય. ખેતીવાડીનું એની પાસે જ્ઞાન નથી.
હમ
જો કોઈ પોતાની રાજનીતિ માટે એ વિરોધ કરતા હોય તો એનાથી જનતાનું ભલું ક્યારેય ન થઈ શકે. જેની ઉપર વીતે ને કૃપાલસિંહભાઈ એને ખબર હોય કે આ પીડા કેવી છે.
યસ.
ગુજરાતના ખેડૂતોને અબજો રૂપિયાનું નુકસાન થયું છે, ખેડૂત પાયમાલ થઈ ગયા છે, ખેડૂતના ઘરમાં રાતી પાય નથી રહી. ત્રણ લાખ રૂપિયાનું જે આ પાક ધિરાણ માફ, તો જ ખેડૂત સાથે ન્યાય થાય એમ છે.
હવે ખેડૂતોની, ગુજરાતના ખેડૂતોની વાત કરવી છે. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં અત્યારે ચર્ચાનો મુદ્દો છે ગુજરાતના ખેડૂતો. આમ તો પરેશભાઈ છે ત્રણસો પાસઠ દિવસ ખેડૂતો સાથે જોડાયેલા રહે છે, રૂબરૂ તેમની સાથે મળે છે, તેમની તેમની સાથે મિટિંગ કરે છે, બેઠક કરે છે અને તેમના વાડી સુધી પણ પહોંચે છે. ન માત્ર તેમના સુધી પરંતુ તેમની વાડી સુધી પણ પહોંચે છે અને તેમના પ્રશ્નોના નિકાલ પણ કરતા રહે છે. પરંતુ અત્યારે ગુજરાતમાં રાજનીતિ થઈ રહી છે, જે આપણે જોઈ રહ્યા છીએ કે રાજનીતિમાં ચર્ચાનું કેન્દ્ર ખેડૂતો છે. એક બાજુ આમ આદમી પાર્ટીની જે મહાસભા થઈ તે આપણે જોયું, ત્યાંથી જે દ્રશ્યો સામે આવ્યા, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સહિતના અનેક નેતાઓ છે તે આવ્યા અને ત્યાંથી જે હુંકાર થયા તે આપણે સાંભળ્યા. ત્યારબાદ હવે કોંગ્રેસ છે તે પણ મેદાને આવી રહી છે અને ખેડૂત આક્રોશ યાત્રા છે તેની શરૂઆત કરવા જઈ રહી છે છ તારીખથી. તો આ તમામની વચ્ચે ખેડૂતોને શું છે, ખેડૂતો માટે લડે છે કે તે પોતાના માટે લડે છે? અને ગઈકાલે છે પરેશભાઈ આમ તો ત્રણસો પાસઠ દિવસ ખેડૂતો સાથે હોય છે, પરંતુ કાલે પરેશભાઈ નહોતા, તો તેનું શું કારણ છે તે જાણવું છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત અને ખેડૂતો સાથે હંમેશા જોડાયેલા રહે છે એવા પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે વાત કરીએ. પરેશભાઈ, શું કહેશો કે ગઈકાલે પરેશભાઈની ગેરહાજરી શા માટે હતી? અને આમ તો પરેશભાઈ છે ખેડૂતોના તમામ પ્રશ્નોને માટે હંમેશા આગળ હોય છે, તો અને કોંગ્રેસની યાત્રા, આ ત્રણેય મુદ્દાને સાંકળવા છે. પરેશભાઈ, શું કહેશો?
હવે આમ જોવા જઈએ તો વિપક્ષનો ધર્મ છે કે વિરોધ કરવો, પણ એ વિરોધ છે એ જનતાના હિત માટે હોવો જોઈએ, નહીં કે પોતાની રાજનીતિ માટે.
બિલકુલ.
જો કોઈ પોતાની રાજનીતિ માટે એ વિરોધ કરતા હોય તો એનાથી જનતાનું ભલું ક્યારેય ન થઈ શકે.
હમ
ગઈકાલે જ્યાં સુધી મહાપંચાયતની વાત છે, જે ખેડૂત મહાપંચાયત સુરેન્દ્રનગરમાં યોજાઈ હતી, એમાં સત્તાવાર રીતે આમ આદમી પાર્ટી તરફથી મને આમંત્રણ હતું.
જી હમ
એમાં જે એના રાષ્ટ્રીય નેતાઓ છે, જે દિલ્હીના જે નેતાઓ છે, એ દિલ્હી તરફથી પણ આમંત્રણ હતું અને ગુજરાત પ્રદેશ તરફથી પણ આમંત્રણ હતું અને માન સન્માન સાથે આમંત્રણ હતું.
હમ
પણ બે કારણસર મારી ગેરહાજરી રહી છે.
હમ
પહેલું કારણ તો એ કે જે ખેડૂત જે ખેડૂતને અત્યારે જે નુકસાની છે, આનું જે આપણે કઈ રીતે નિરાકરણ કરી શકાય તેનું કોઈ ખાસ રોડ મેપ મને આપવામાં આવ્યો ન હતો.
હમ જી
અને મને જ્યાં સુધી બહારથી માહિતી મળી ત્યાં સુધી એવું હતું કે જે હું વિચારું છું એવું થવાનું નથી, તો પછી મારે રાજનીતિક બે હજાર સત્યાવીસમાં પાર્ટી મજબૂત થાય એ માટે જવાનું હોય તો એ માટે હું જતો નથી.
હમ હમ
એક કારણ એ હતું. બીજું કારણ કૃપાલસિંહભાઈ એ હતું કે અત્યારે જે પ્રકારે વરસાદી એક માહોલ છે ને અત્યારે ચારે બાજુ વરસાદ પડી રહ્યા છે, તો એક વેધર એક્સપર્ટ તરીકે મારી ફરજ છે કે જ્યાં સુધી વરસાદ હોય ત્યાં સુધી હું મીડિયાના મારફતે ગુજરાતના ખેડૂતો સુધી વરસાદની માહિતી પહોંચાડતો રહું.
રાઈટ, બિલકુલ બિલકુલ માહિતી, રાઈટ,
જો ગઈકાલે હું સુરેન્દ્રનગર જાઉં તો આ મીડિયાની ડિબેટો બધી અટકી પડે અને ખેડૂતોને આ જે માહિતી આપવાની હોય એ માહિતી ન મળે.
બિલકુલ, હમ
એટલે એક કારણ એ પણ હતું કે કાલે મારી પાસે સમય હતો નહીં, એટલે પછી આ બંને કારણ હતા એને કારણે હું નથી ગયો.
જી જી જી
હવે વાત છે કે આ કોંગ્રેસ ને આમ આદમી પાર્ટી, આમ તો ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, ત્રણ માંથી એકે અત્યારે મને જ્યાં સુધી એવું લાગી રહ્યું છે ખેડૂતના મુદ્દે, ત્યાં સુધી મને આશા જે હતી એ પ્રમાણે કામ નથી કરી રહી.
ઓકે, હમ હમ હમ
વિરોધ પક્ષ છે તો વિરોધ ચોક્કસથી કરી રહ્યા છે, પણ મારો એક કહેવાનો મુદ્દો એટલો હતો, અત્યારે આમ તો સત્તામાં છે ભારતીય જનતા પાર્ટી, કેન્દ્રમાં પણ ભાજપ છે અને રાજ્યમાં પણ ભાજપ છે, ત્યારે અત્યારે ગુજરાતના ખેડૂતોને અબજો રૂપિયાનું નુકસાન થયું છે, ખેડૂત પાયમાલ થઈ ગયા છે.
જી, બિલકુલ,
આ માવઠાને કારણે ખેડૂતના ઘરમાં રાતી પાય નથી રહી. એની જે કઈ ચાર મહિના સુધી દવા, ખાતર, બિયારણ અનેક પ્રકારના જે ખર્ચા કરી અને ઉત્પાદન તૈયાર કરેલું હતું, એ તૈયાર ઉત્પાદન ઉપર પાણી ફરી વળ્યું. એટલે આ જે આપણે ખેડૂતોની વાત કરી રહ્યા છે ને એ કોઈ સામાન્ય વાત નથી.
જી, હમ right,
આની અંદર તો આની અંદર તો જે અત્યારે કહી શકાય કે જેની ઉપર વીતે ને કૃપાલસિંહભાઈ એને ખબર હોય કે આ પીડા કેવી છે.
yes,
આ પીડા એવી છે કે આપણે નાનું બાળક હોય ને પાળી પોસીને મોટો કરીએ અને વીસ વર્ષનું આપણું સંતાનનું જયારે અકાળે મૃત્યુ થાય અને જે આપણી ઉપર પીડા જે આવી પડે ને એવી પીડા અત્યારે ખેડૂતોની છે.
hmm yes yes,
અત્યારે ખેડૂતોને નુકસાની વધારે છે.
hmm hmm hmm
જેની પાસે બે હેક્ટર જમીન છે તો બે હેક્ટર જમીનની અંદર તમે ચાલીસ હજાર રૂપિયા આપો તો ચાલીસ હજારમાં કાંઈ વળે એમ નથી.
hmm
બીજું કે અત્યારે જે નુકસાની છે એ ખૂબ મોટી છે ને અત્યારે જે નુકસાની છે એ ખાલી પચીસ તારીખથી જે વરસાદ પડ્યો એટલી જ નુકસાની નથી.
hmm yes,
સાત ઓક્ટોબર આસપાસ પણ વરસાદ પડ્યો હતો, એમાં પણ નુકસાની છે. સપ્ટેમ્બર મહિનામાં પણ આપણે નુકસાની થઈ છે.
hmm
ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ થઈ છે, એની પણ નુકસાની છે. સતત ત્રણ મહિનાથી નુકસાની થતી આવે અને હવે તમે સર્વે માત્ર પચીસ ઓક્ટોબર થી અત્યાર સુધીનો કરો પાંચ દિવસનો, તો એવી રીતે ખેડૂતોને ન્યાય ન થઈ શકે.
hmm hmm
એટલા માટે થઈને અમારી જે માંગ છે કે ખેડૂત સાથે ન્યાય કરવો હોય તો શું કરવો, મેં માંગ કરી છે કે જો ખેડૂત સાથે ન્યાય કરવો હોય બે બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું ઝીરો ટકા વ્યાજે પાક ધિરાણ મળે છે. આ જે પાક ધિરાણ જેટલા ખેડૂતોએ લીધેલું હોય તમામ ખેડૂતનું પાક ધિરાણ માફ કરવામાં આવે.
hmm hmm
પ્લસ ઘણા ખેડૂત એવા હશે કે એને પાક ધિરાણ ન લીધું હોય તો જેને પાક ધિરાણ નથી લીધું એના ખાતામાં ડાયરેક્ટ સરકાર છે એ ત્રણ લાખ રૂપિયા જમા કરે. આ જો કરવામાં આવે ને ત્રણ લાખ રૂપિયાનું જે આ પાક ધિરાણ માફ, તો જ ખેડૂત સાથે ન્યાય થાય એમ છે.
hmm
વિપક્ષ સામે વિરોધ, ખાસ કરીને આમ આદમી પાર્ટીમાંથી કાલે જે નેતા આવ્યા હતા પંજાબથી ને દિલ્હીથી, એટલે મને એવી આશા હતી કે ભાઈ પંજાબના મુખ્યમંત્રી છે, અત્યારે આમ જોવા જઈએ તો એ ચાલુ મુખ્યમંત્રી છે, જે રીતે અત્યારે ગુજરાતની અંદર આફત આવી છે તો જ્યારે પણ આફત આવે ત્યારે એક રાજ્ય બીજા રાજ્યને મદદ કરી શકે.
જી. હમ. મદદ કરે.
તો પંજાબના મુખ્યમંત્રી છે ખાલી પંદરસો કે બે હજાર કરોડ રૂપિયા જો એ સહાયની જાહેરાત કરી દે તો સરકાર ઉપર પ્રેશર બને.
જી.
સરસ માસ્ટર સ્ટ્રોક હતો, પણ ઈ માસ્ટર સ્ટ્રોક આમ આદમી પાર્ટી કાલે ચૂકી ગઈ છે, એટલે મારો વિરોધ એ પણ છે.
હમ.
બીજું, અરવિંદ કેજરીવાલે બીજી ભૂલ એ કરી છે કાલે, અમે અહીંયા કેટલા ટાઈમથી બરાડા પાડીએ છીએ કે ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવાની જરૂર છે, વાસ્તવમાં ખેડૂતને નુકસાની એટલી જ છે. અને અરવિંદ કેજરીવાલ હેક્ટરે પચાસ હજાર રૂપિયાની વાત કરે તો પચાસ હજાર રૂપિયામાં ખેડૂતને કશું વરે એમ નથી.
હમ.
તો અરવિંદ કેજરીવાલે આવી વાત ન કરાય. અરવિંદ કેજરીવાલે ત્રણ લાખ પાક ધિરાણ માફની વાત કરવાની જરૂર હતી.
હમ.
અમે જે માંગ્યું એનાથી ઓછી રકમ બોલી અને ક્યાંય ને ક્યાંય બીજેપીને ફાયદો કરાવવાની વાત કરી, એટલે મને એ વાતનું દુઃખ થયું.
હમ.
એટલે એમાં અરવિંદ કેજરીવાલનો ઈરાદો ખરાબ નહોતો, એ મને ખબર છે, પણ એ માણસને આ વસ્તુનું જ્ઞાન નથી, ખેતીવાડીનું એની પાસે જ્ઞાન નથી.
હમ. જી. હમ. હમ.
અમે તો આમાં દિવસ રાત મહેનત કરીએ છીએ, વીસ વર્ષ અમે આ ફિલ્ડની અંદર કાઢ્યા છે, અમને ખબર છે કે અત્યારે કઈ વસ્તુ આપવાની જરૂર છે.
હમ.
અરવિંદ કેજરીવાલને ખબર નથી, એટલે એને પચાસ હજાર રૂપિયાની વાત કરી કે અમે પંજાબમાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા આપ્યા.
હમ.
અત્યારે હેક્ટરે પચાસ હજાર રૂપિયા આપે ને તો પણ ખેડૂતને કાંઈ વળે એમ નથી.
હમ.
માત્ર ને માત્ર અમારી માંગ છે એ ત્રણ લાખ પાક ધિરાણની છે. તો અરવિંદ કેજરીવાલે જે અમારી માંગ હતી એનાથી વિરુદ્ધ વાત કરી, એટલે મને થોડુંક એ દુઃખ પણ થયું હતું. એટલે આ બધી બાબતો હતી, એટલે મને એમ લાગી રહ્યું છે કે હવે આ બધા છે ને ખબર ન હોય અને ખેડૂતની વાત કરવા આવે અને ક્યાંય ને ક્યાંય ટૂંકમાં ખેડૂતો સાથે અન્યાય કરતા હોય એવું મને લાગે છે એમ.
જી. હમ. જી. પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે અત્યારે ખેડૂતો આપને ફોન કરીને કહેતા હશે કે કારણ કે ખેડૂતો આપની સાથે સતત સંપર્કમાં રહે છે, આપની સાથે રૂબરૂ મળે છે, આપને ફોનમાં વાત કરતા હોય છે અને આ તો ત્રણસો પાસઠ દિવસ ખેડૂતો આપની સાથે જોડાયેલા રહે છે, તો અત્યારે ખેડૂતોને બીજા કયા અન્ય પ્રશ્નો છે પાકોને લઈને કે અન્ય ખેડૂતોના અત્યારે કયા પ્રશ્નો છે?
ખેડૂતોને અત્યારે આમ તો પ્રશ્ન તો ઘણા છે, પ્રશ્નથી ઘેરાયેલો માણસ એટલે ખેડૂત છે, પણ અત્યારે મહત્વનો પ્રશ્ન છે આ પાક નુકસાની ગઈ એ, અને બીજો પ્રશ્ન એ છે કે હવે જે શિયાળુ પાકનું વાવેતર કરવું છે પણ ખેડૂત પાસે રાતી પાઈ નથી, હતું જે આવવાની અપેક્ષા હતી બધું ધોવાઈ ગયું છે, એટલે ખેડૂત પાસે પૈસા છે નહીં.
જી. હમ. હમ.
તો હું આશા રાખું કે પેલા તો સરકાર તાત્કાલિક ધોરણે ખેડૂતને આ પૈસાની વ્યવસ્થા કરાવે, જેથી કરીને વાવેતર થઈ શકે, એટલે બિયારણની વ્યવસ્થા થાય.
હમ. હમ. જી.
બીજા નંબરમાં હવે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો ખાતરની જરૂર પડે, ખાતર અત્યારે ક્યાંય મળતું નથી, તો સરકારની જવાબદારી છે કે તાત્કાલિક ખાતરની વ્યવસ્થા કરે, એટલે ખાતર અને બિયારણની વ્યવસ્થા થાય એ પણ અત્યારે ખૂબ જરૂરી છે, એટલે સરકાર તાત્કાલિક આમાં પગલાં લેવા જોઈએ.
હમ. જી. જી.
જી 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 પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી છે કે ખેડૂતો છે તેમની સ્થિતિ કેવી હોય છે અને જે આપણે જોઈએ તો જે છેલ્લા કેટલાય સમયથી જે વરસાદ પડી રહ્યો છે, છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે ખેડૂતોને જે નુકસાન થયું અને ત્યારબાદ ખેડૂતોની જે સ્થિતિ છે તે અત્યારે જે તેના કારણે અત્યારે ખેડૂતો છે ચિંતામાં છે અને તેના નામે રાજનીતિ થઈ રહી છે. ભાજપ હોય, અત્યારે આપણે જોઈએ તો કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, પરેશભાઈ ગોસ્વામી છે આમ આદમી પાર્ટીમાં કેમ હાજર નહોતા રહ્યા તેની મહાસભામાં, તેને લઈને પણ તેમણે વાત કરી. સાથે જે કોંગ્રેસની જે યાત્રા છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.